એક ભરવાડ રોજ દૂધ દેવા જાય અને બહુ સારી કમાણી થતી હતી. એ ભરવાડ ઘરે ઘરે દૂધ દેવા જાય, પતિ પત્ની રોજ ઘરે કામ કરે, ભેંસુઓને ચરાવે, ગાયોને ચરાવે, ખૂબ મહેનત કરી અને પૈસાઓ કમાતો હતો. પ્રત્યેક મહિનાની પહેલી તારીખ થાય એટલે એકથી પાંચની વચ્ચે એ સિટીમાં જ્યાં જ્યાં દૂધ દેવા જાય તે બધા જ લોકો તેને જે મહેનતાણું આપવાનું હોય, દૂધની જે કાંઈ પણ રકમ થતી હોય એ આપે. મહિનો પૂરો થાય એટલે તે બજારમાં જઈ બધી સામગ્રીઓ કરે ભેગી અને પોતાના પરિવારનું ખૂબ સારી રીતે ગુજરાન ચલાવતો હતો. પણ હવે એક સમયે એને લાલચ જાગી, કારણ કે રોજ તે વાહિદાઓને બધું બધું કામ કરી અને જે દૂધ ભેગું કરી અને સવારમાં વહેલો નીકળતો તો બપોરે જ્યારે ઘરે આવે ત્યારે એક નદીના કિનારે બેસીને રોજ આરામ કરતો. એક દિવસે વિચાર આવ્યો કે ચાલો ને થોડું આમાં પાણી હું મિક્સ કરું તો મને થોડા પૈસા વધારે મળશે. એક સમયે વિચાર કર્યો એટલે ફરી તે વિચારને અમલમાં આપે છે. દૂધમાં પાણી થોડું મિક્સ કરી અને તે બજારમાં ગયો છે વેચવા માટે. આમ કરતાં કરતાં એક મહિનો થઈ ગયો. બજારમાં થોડાક એના ગરાગ પણ વધ્યા, કારણ કે હવે દૂધ થોડું વધતું હતું. તો તેને આ મહિનામાં રોજ કરતાં કંઈક વધારે રૂપિયા મળ્યા. ખૂબ આનંદમાં આવી ગયો કે આજ તો બહુ રૂપિયા કમાણો છું હું. એક થેલીમાં એ બધા પૈસાઓ રાખી અને તે ફરી પાછો પોતાની સાયકલમાં કેન વગેરે ટીંગાડી અને ખૂબ આનંદમાં કંઈક ગીત ગાતો ગાતો પોતાના ઘર તરફ જવા માટે નીકળ્યો. ઉનાળાનો સમય હતો, ગરમી ભયંકર થતી હતી, થાક પણ લાગ્યો હતો. નદીના કિનારે આવ્યો, વળી પાછો તે વટવૃક્ષની છાયામાં બેઠો છે આરામ કરવા માટે. હવે બપોરનો સમય હતો અને ગરમી પણ બહુ હતી, તો એ ભરવાડને વિચાર આવ્યો, ચાલો ને થોડી વાર હું નાહી લઉં, આ નદીમાં હું સ્નાન કરી લઉં તો થોડોક મને થાક પણ ઉતરી જાય, ગરમી પણ દૂર થઈ જાય અને શરીરમાં થોડું આમ આરામ લાગે. એટલે ત્યાં પોતે કપડાં ઉતારે છે અને પછી અંદર નદીમાં સ્નાન કરવા માટે નાનકડું કાપડ વીંટી અને સ્નાન કરવા ગયો. સ્નાન કરતો હતો અને ખૂબ આનંદ કરતો હતો અને એવો સરસ મજાનો મોજમાં હતો કે એને કાંઈ ખબર જ ન રહી કે કેટલી બધો સમય થઈ ગયો, હું શું કરું છું, મારા કપડાં સુરક્ષિત છે કે નહીં, મારા રૂપિયાઓ આજે હું કમાઈને આવ્યો છું તે સુરક્ષિત છે કે નહીં. પણ થોડી વાર થઈ એટલે એ વૃક્ષ ઉપર એક વાંદરો બેઠો હતો. એને વિચાર આવ્યો કે આના કપડામાં જો કંઈક હોય તો લાવ મને ખાવાનું મળે. જોયું તો એક થેલી નજરમાં આવી. એ થેલીમાંથીને જે કાંઈ પણ રૂપિયા હતા એ બધી આખી થેલી લઈ એ વાંદરો ઝાડવા ઉપર ચડી ગયો.
થેલીમાંથીને પૈસાઓ લઈ અને બહાર નદીમાં ફેંકવા લાગ્યો. આખી થેલી આમ કરતાં કરતાં પોતે ખાલી કરવાનો વિચાર કરે છે કે આમાં કંઈ ખાવાનું હોય તો મને મળે. પણ જેવા થોડા થોડા પૈસાઓ ઓલો નાતો તો જે ગોવાળ એની બાજુમાં આવ્યા એટલે એ ભરવાડને વિચાર આવ્યો, ઓહો હો, મારા પૈસા! ઉપર નજર કરી જુએ છે કે વાંદરો બધા પૈસા ઉડાડી રહ્યો છે. તરત જ તે પોકારવા લાગ્યો, અરે ઓ વાંદરા ઊભો રે, અરે ઓ વાંદરા ઊભો રે. પોતે બહાર આવ્યો અને વાંદરા પાસેથીને થેલી જેમ તેમ કરી અને ઝટી લીધી. થેલી ઝટી અને જેવો પોતે નીચે આવી અને બેસો છે, બેઠા બેઠા વિચાર કરે છે, હાય રે મારું ભાગ્ય, કેટલા રૂપિયા કમાણો તો બધા રૂપિયા મારા વયા ગયા. થોડી વાર પછી એ પૈસા ગણે છે કે કેટલા વધ્યા છે એ તો જોઉં. તો જુએ છે મહેનતની કમાણીના સાચું જે દૂધ વેચેલું હતું એના જેટલા રૂપિયા હતા એ બધા જ રૂપિયાઓ સુરક્ષિત હતા. માત્ર જે વધારાના પાણીથીને કમાયેલા પૈસા હતા એ પૈસા પાણીમાં વયા ગયા. એટલે આ કથા આપણને એ શીખડાવે છે કે આપણે લાલચમાં ન પડવું. આપણા પાસે જે છે, જેટલું છે, ઈશ્વરની ખૂબ કૃપા છે, એમાં આપણે આનંદ કરીએ. આનંદ કરવા માટે કરોડપતિ થવાની કોઈ જરૂર હોતી નથી, પરંતુ જ્યાં પણ જાય નીતિપૂર્વકનું કામ કરીએ, નિષ્ઠાથી કામ કરીએ તો આનંદ ગમે ત્યાં મળે. આ ઉદાહરણ એક ભરવાડનું જે દૂધ વેચતો હતો એનું છે, પણ માત્ર કોઈ એકની વાત નથી, આ વાત સમગ્ર મનુષ્યની છે. એ વાત બ્રાહ્મણને પણ લાગુ પડે, એ વાત ક્ષત્રિયને પણ લાગુ પડે, બધાને લાગુ પડે. કેમ તો કે જે જે વ્યક્તિ જ્યાં જ્યાં કામ ધંધો કરે છે, અરે મનુષ્ય છીએ ભાઈ, કામ કર્યા વગર થોડો રોટલો નીકળશે આપણો? કામ તો કરવું જ પડે. જે પણ કામ કરતા હોય નિષ્ઠાથી કરીએ. બ્રાહ્મણ યજ્ઞ કરાવે છે, નિષ્ઠાપૂર્વક યજ્ઞ કરાવે. ક્ષત્રિય જે કાંઈ પણ સમાજની સુરક્ષામાં લાગ્યા છે, પોતાનો જે ફરજ છે એ બહુ સારી રીતે નિભાવે છે. વેપારી જે વેપાર કરે તો નીતિપૂર્વકનો વેપાર કરે, તો આનાથીને ખુદનું પણ કલ્યાણ થશે અને આપણું જે ધન છે એનો આપણે ઉપભોગ કરી શકીશું. પાણીના પૈસા પાણીમાં વયા ગયા, આ કથાથીને આપણે ઘણું બધું શીખવાનું છે.